પિંકી મોદી પતંગ હોટેલમાં ડાયરેક્ટર છે અને છેલ્લા 22 વર્ષથી ગણપતિની ઘરે સ્થાપના કરે છે. અને ગણપતિજીનું નાનપણથી જ તેમના ઘરમાં નાના હતા ત્યારથી શંકર ભગવાન, ગણપતિ બધા જ ભગવાનને માન સન્માન અને પ્રેમ સાથે ભજવામાં આવે છે. વિઘ્નહર્તા છે. કોઈ પણ નાના મોટા દુઃખ આવે તો ગણપતિ દાદા કહો તો તરત દુઃખનો નિકાલ થાય છે. એમના લગ્ન પહેલા અને લગ્ન પછી તેમની સાસરીમાં 22 વર્ષથી ગણપતિ લાવે છે. અને આપણા લોકલાડીલા પીએમ મોદી સાહેબે કહ્યું છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ, તો માટીના 5 વર્ષથી ગણપતિ લાવી ઘરના આંગણે બગીચામાં વિસર્જન કરે છે. અને 156 ભોગના પ્રસાદથી પણ વધારે જે પણ અન્ન હોય તે બધો પ્રસાદ તેઓ ગરીબ બાળકોમાં વહેંચી દે છે. અને ગણપતિ બાપાનો પ્રસાદ પૂરેપૂરી સદુપયોગ થાય એવું તેઓ ઈચ્છે છે. ગણપતિ બાપા મોર્યા.
જય ગણેશ દેવા. બધાને મારા જય શ્રી કૃષ્ણ અને જય ગણેશાય નમઃ. હું પિંકી મોદી પતંગ હોટલમાં ડિરેક્ટર છું અને લગભગ છેલ્લા 22 વર્ષથી હું ગણપતિને મારા ઘરે સ્થાપના કરું છું. અને ગણપતિજીનું નાનપણથી અમારા ઘરમાં નાના હતા ત્યારથી જ શંકર ભગવાન, ગણપતિ, બધા જ ભગવાનને એટલું અમે માન સન્માન અને પ્રેમ આપીએ છીએ અને ભજીએ છીએ. પણ ગણપતિને વિશેષ એટલા માટે કે ગણપતિ નાનપણથી અમે સાંભળ્યું છે કે વિઘ્નહર્તા છે. કંઈ પણ નાનકડું દુઃખ આવે ને તમે ગણપતિને કહો તો તુરંત તમારા દુઃખનો નિકાલ થઈ જાય છે. એટલે હું લગભગ 22 વર્ષ છે, મારા લગ્ન પહેલાં અને લગ્ન પછી મારા સાસરે 22 વર્ષથી હું ગણપતિ લાવું છું. આ વખતે અમે મોદીજીએ કીધું છે એમ માટીના ગણપતિ છેલ્લા પાંચેક વર્ષથી એમને જે ઝુંબેશ ઉઠાઈ છે ઇકો ફ્રેન્ડલી ગણપતિ, તો માટીના ગણપતિ અમે લાવીએ છીએ અને ઘરના આંગણે વિસર્જન કરીએ છીએ. એનું કારણ છે કે ભાઈ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી માં અમે માનીએ છીએ અને ઘરના આંગણે વિસર્જન કરવાથી અમે ઘરના બગીચામાં ને એમાં જ એ માટીનું વિસર્જન કરીએ છીએ. બીજું કે દર વર્ષે મારી એક ઈચ્છા હોય છે કે અમે સાંઈબાબામાં પણ બહુ માનીએ છીએ અને એમણે કીધું છે અન્નદાન એ મહાદાન, અને અમારામાં 56 ભોગનો વિસર્જનના દિવસે રિવાજ હોય છે. એટલે 56 કરતાં કરતાં લગભગ 150, 175થી વધારે વાનગીઓ થઈ ગઈ છે. અને આનું એક જ ઉદ્દેશ છે કે આ બધી વાનગીઓ અમે છેલ્લે વિસર્જન પતે એટલે ગરીબ બાળકોને વિસ્તારમાં જઈ અને આ બધી વાનગી અમે વહેંચી વહેંચી દઈએ છીએ.
નમસ્કાર જી, ગણપતિ બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. આજે અમારે ત્યાં ગણેશજીનું વિસર્જન છે અને છેલ્લા 22 વર્ષથી અમે ગણપતિ દાદાની પધરામણી કરીએ છીએ અને દસે દસ દિવસ અમે એમને અમારે ત્યાં પૂજા પ્રાર્થના થતી હોય છે, આરતી થતી હોય છે અને પછી અમે આજના દિવસે વિસર્જન કરી રહ્યા છીએ. વિસર્જનના દિવસે આપણે 56 ભોગ ધરાવતા હોઈએ છીએ ગણપતિ દાદાને, પણ આજે તમે લોકો જોઈ શકો છો કે 156થી પણ વધારે ભોગ તેમને ધરાવવામાં આવ્યા છે તેમના આશીર્વાદથી. અને મારી હંમેશા એક જ પ્રાર્થના છે, અખિલ બ્રહ્માંડને ગણપતિ દાદા ખૂબ મને એમને સૌને બધાને સુખ, સમૃદ્ધિ, શાંતિ આપે અને બાપા જલ્દીથી આગલા વર્ષે ફરીથી આવે અને ફરીથી અમે એમના માટે ગણેશોત્સવ કરીએ અને તેમની પ્રાર્થના, પૂજા, સેવા અને એમના આશીર્વાદ લઈએ. બોલો ગણપતિ બાપા મોર્યા.
ગણેશાય નમઃ. છેલ્લા 22 વર્ષથી મારો દીકરો અને એના વાઈફ બંને ખૂબ ધામધૂમથી ગણેશ બાપાને અહીંયા પધરામણી કરે છે અને જાત જાતના પકવાનો ધરાવે છે અને એની મને ખૂબ ખુશી છે.